vadodara શહેરના મુજમહુડા સર્કલ પાસે ભર બપોરે પૂર ઝડપે રોંગ સાઈડ કાર હંકારી અન્ય વાહન ચાલકોને અડફેટે લઈ અકસ્માતની ઘટના બનવા પામી હતી. જો કે આ કાર ચાલક નશામાં હોવાનું સ્થાનિકોનું કહેવું છે. બનાવ અંગેની મળતી પ્રાથમિક માહિતી અનુસાર શહેરના મુજમહુડા સર્કલથી અક્ષર ચોક તરફ જતા રસ્તા અચાનક એક બલેનો કાર ચાલક પૂર ઝડપે રોંગ સાઈડ આવ્યો અને પાર્ક કરેલી ઇનોવાને અડફેટે લીધા બાદ રસ્તા પરથી પસાર થઈ રહેલા ચારથી પાંચ વાહન ચાલકોને અને પાર્ક કરાયેલા વાહનોને અડફેટે લીધા હતા. અકસ્માત સર્જ્યા બાદ કાર ધડાકાભેર રસ્તા પર ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી અને કારમાં એક દારૂની બોટલ પણ જોવા મળી હતી. સદનસીબે આ અકસ્માતની ઘટનામાં કોઈને ગંભીર ઈજા પહોંચી ન હતી, પરંતુ રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો મોતના મુખમાંથી પરત આવ્યા હોવાનું જણાવ્યું હતું. અકસ્માતને નજરે જોનાર સ્થાનિકોનો આક્ષેપ છે કે કારમાં દારૂ બિયરો હતી, જે પાછળથી આવેલી એક કારમાં ટ્રાન્સફર કરી લઈ જવામાં આવી છે અને અકસ્માત સર્જનાર કાર ચાલક નશાની હાલતમાં હોવાનો પણ સ્થાનિકો દાવો કરી રહ્યા છે.